રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને? મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે નવરા બેઠા હતા તો ભાભા કે હલો ટ્રેક્ટર રાખવા, માંડવી વીણી વિના બાચકા હલો ઠલવવા, એટલે આ કોથરા બાચકા નહીં. તો અટાણે આપણે ટ્રેક્ટર રાખીએ હી, કોઈ દી ના આઈકું ના જ આઈકું, અને તમને હજી બીજું કંઈક દેખાડ્યું. તો મિત્રો, તમને સામે ચાર ચાર પાંચ જણા શું કે વીણતા જો દેખાતા હશે. એમાંથી જે એક હરખું દેખાય કે નહીં એ ખબર નહીં. એક આપણો ભાઈ છે રોહિતભાઈ, જે કેમેરામાં આવવાથી થોડોક સંકોચ રાખે છે, બીજા તો કોઈ નથી. અને બાબા હમણાં ગયા છે એરિયા, એવું હે. વા મહરી કાકા મજૂર છે અમે. અને પાછું મિત્રો, આપણે આજે સાંજે રાતના અગિયાર દસ અગિયાર વાગે નાઇટ્રોજનનું આવવાનું હોય તો ત્યાંનો વીડિયો બનાવી, મજા આવીએ, જોયા રાખજો, મૂકીને વયા ના રહેતા હો. હા, સમજી ગયા. subscribe કરી દેજો, ભૂલતા નહીં. તો મિત્રો, આપણે બાટલા આવી ગયા છે આર્યા બે, અને અટાણે એને ભરવાનું કામ છે. આર્યા કેનિસ્ટરથી ભરી લઈ જરાક વીડિયો ઉતારજો તા. તો મિત્રો, આપણે અહીંયા થોડીક મસ્તી કરતા હતા ભાભા ભેગી, મોટલો લઈ ભૂકાનો અને તોડવાનો હતો, કોણ પેલા પૂગે એ સરસ હતી. તો જોવું જોઈએ, મજા આવી હો, પણ આપણે ના પૂગી. દેહી ઘી ખાધેલ છે એ બધા, આપણે શેરવાળા, કઈ વાંધો નહીં, તો એ મજા આવી. મિત્રો, આજ બપોર પહેલા આપણે ગયા હતા ભાઈને લેવા ભાટિયા, અને ભાટિયા આપણે લેવા ગયા, મજા આવી. ઘણો સામાન હતો પણ ભેગો, તમને દેખાડવાનો હું. અને અટાણે તમને દેખાડું બીજું, માંડવી વીણવાનું કામ હજી હાલે છે. એક બાજુ માંડવી વીણાય, એક બાજુ હમારા કાંઈ દેખાડું તમને. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા માંડવી વીણી છે આ બાજુ ચાર જણા, ને હવે આ બાજુ દેખાડું તો જોઈ શકો છો, દેખાય આ ટ્રેક્ટર થોડું થોડું દેખાય છે, હમારા લે છે. અને ટ્રેક્ટર વાળા છે બાબા. કાલ તમે કાલે એટલે મારા વિડીયાનું મજા આવી, ભૂકો ભરી માંડવીનો ભૂકો ભરીને બાબા કે હલો રેસ લગાડી, એટલે મેં કીધું બાબાને, બાબાએ મને નહોતું કીધું, તો રેસ લગાડી દીધી, મજા આવી. અને ઘણું છે હજી નાઇટ્રોજન તમને દેખાડવાનું બાકી છે, એ તમને દેખાડી દઉં. આવ્યું અહીં બીજું તો તમને હું તો જોયેલ છે નાઇટ્રોજન, તો ઓલો દેખાડી. એ હું બેઠી, હવે પવન ચાલુ જ કરવું છે અને તમને દેખાડી.
કડિયા કામ. તો આપણું કામ ચાલુ થઈ ગયું છે. આ ઝીણકો બાટલો, આ વડો બાટલો અને આ આપણી બુલેટ. તો આપણા ગામની આજુબાજુમાં, એટલે કે જામદેવળિયાની આજુબાજુમાં ગમે એ હોય વિઝિટ, તો આપણે ફોન કરી દેવાનો, મેસેજ કરી દેવાનો, મેસેજ કરી દેજો આમાં, એટલે પૂગી જાઉં અમે. યુટ્યુબની કમેન્ટ કરી દેજો. મેઇન વસ્તુ આ જ છે આપણી. અને આ કડિયા કામ હાલતું હતું. તો હવે વધારે કંઈ કહેવા જેવું છે ને, આજ મોડું થઈ ગયું. આપણે કાલે જ દેખાડત તમને, પણ ના દેખાણા. રાતના અગિયાર વાગે આપણે દેખાડવું હતું, પણ ના દેખાણા. નહીં, ઊભા રહ્યો. દેખાય નાઇટ્રોજન આવું. હવે બંધ કરી દો, નકર ઉડી જશે. વધારે પ્રકાશના કિરણો આના ઉપર ના પડવા જોઈએ, તો એ પડે જ છે, એમાં કંઈ શંકાને સ્થાન નથી. દેખાતું જ હશે તમને. તો મિત્રો, વધારે લાંબો કરાય એમ હે ને વીડિયો, બીજું કંઈ નહીં. તો હવે અહીંયા સુધી રાખીએ. અહીંયા સુધી જોયું તો ધન્યવાદ. લાઈક, શેર, subscribe, comment કરી દેજો અને મજા આવી હોય તો એ કહી દેજો. આજનો વ્લોગ અહીંયા જ રાખીએ. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. મળીએ એક નવા બ્લોગમાં, નવું કંઈક દેખાડ્યું પ્રયાસ કર્યું, એવું નથી કે દેખાડ્યું. તો આવજો.